ઇઠ્યોતેરમાં સ્વતંત્રતા પર્વની ઉજવણીના ભાગરૂપે પોરબંદરમાં મધદરિયે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. પોરબંદરમાં સ્વતંત્રતા દિવસની ઉજવણીના ભાગરૂપે શ્રી રામ સ્વિમિંગ ક્લબ દ્વારા પચીસ વર્ષથી સમુદ્રમાં ધ્વજવંદન કરવામાં આવે છે. ભારે તોફાની મોજા હોવા છતાં સમુદ્રમાં ધ્વજ લહેરાવવાની પ્રથા યથાવત રાખી છે. પોરબંદરના શ્રી રામ સ્વિમિંગ ક્લબ દ્વારા પંદરમી ઓગસ્ટ અને છવ્વીસમી જાન્યુઆરીના દિવસે સંસ્થાના મેમ્બરો મધદરિયે ધ્વજ લહેરાવી, રાષ્ટ્રગીત ગાઈ ધ્વજને સલામી આપે છે. આજે પણ આ ગ્રુપ દ્વારા મધદરિયે ધ્વજવંદન કરી, રાષ્ટ્રગાન ગાઈ સલામી આપવામાં આવી હતી. લગાતાર પચીસ વર્ષથી સમુદ્રમાં ધ્વજ લહેરાવતા મેમ્બરો ગૌરવની લાગણી અનુભવે છે. આજે ખાસ સમુદ્રમાં ધ્વજવંદન કરવા માટે દુબઈથી જૂના પોરબંદરના રહેવાસી આવ્યા હતા અને પ્રથમ વખત સમુદ્રમાં ધ્વજવંદન કરી ગૌરવની લાગણી વ્યક્ત કરી હતી. પોરબંદરના મધદરિયે ક્લબના મેમ્બરો અને સ્થાનિકો દ્વારા તિરંગો લહેરાવવામાં આવ્યો હતો.